જય માળનાથ મહાદેવ. મિત્રો, શ્રાવણ મહિનામાં જે ભોળાનાથને કાયમિક ચડાવવામાં આવતા ફૂલ જે આપણા વેસ્ટ જાય છે, એને બદલે આપણે ખેતીમાં આનો દસ પર્ણી અર્ક અથવા ગ્રોથ માટેના ટોન તરીકે આનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તો ભોળાનાથના મંદિરે જે વેસ્ટ જાય એ આપણે આ રીતે લઈ જઈએ અને ગાયના ગૌમૂત્રમાં નાખી દસ પંદર એક મહિનો દિવસ ખડવા દેવાના આખા શ્રાવણ મહિનામાં. પછી આનો આપણે કોઈ પણ પાકમાં જે કીટનાશકો માટે ખૂબ જ સારામાં સારો આ ઉપયોગી, રાસાયણિકની જગ્યાએ આપણે પ્રાકૃતિક ખેતીમાં સારામાં સારો આનો ઉપયોગ થઈ શકે છે. જય ભોળાનાથ.